હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજની રેસીપી છે આપણી એકદમ ગ્રીન કલરમાં દેખાતી આ palak paneerની sabji. હવે એ આપણે એકદમ કલર પણ એનો એકદમ ગ્રીન રહેવાનો છે, તો એના માટે તમારે પહેલાં તો વીડિયો જોઈ લેવો પડશે. તો અહીંયા મેં એક જોડી પાલકની લઈ લીધી છે. હા, પાલક છે એ તાજી એકદમ ફ્રેશ નથી, મારી પાસે અહીંયા 2 દિવસની પાલક પડી હતી, એને બીટી લીધી છે. હવે એક પેનની અંદર થોડું પાણી એડ કરી લઈએ અને પાલકને બોઇલ કરી લેવાની છે. તો આપણી જેટલી બીટેલી પાલક હતી એ બધી આપણે આ પેનની અંદર એટલે કે તપેલીની અંદર એડ કરી દઈશું અને એને આપણે લીડ બંધ કરી અને બોઇલ થવા દેવાનું છે. હવે જ્યાં સુધી પાલક બોઇલ થાય છે ત્યાં સુધી આપણે ગ્રેવીની તૈયારી કરી લઈએ. તો અહીંયા એક ટમેટું અને 2 નંગ જેવી મેં ડુંગળી લઈ લીધી છે. તો ડુંગળી એક મોટી સાઇઝ છે અને એક નાની સાઇઝ છે. હવે આપણે એની ફોતરા બધા ઉતારી અને એને આપણે સમારી લઈશું. જો તમે ઝીણી ઝીણી સમારી શકતા હોય તો તમે એ પણ કરી શકો છો. હું અહીંયા ચોપરમાં એને ચોપ કરી લઈશ. અને હા, એક જરૂરી સૂચના, તો જો તમે મારો વીડિયો પહેલી વાર જુઓ છો, મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા છો, તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. હવે આપણી ડુંગળી છે એ તો આપણને રડાવે તો ખરી જ. તો હવે આપણી ડુંગળી છે એ સમારાઈ ગઈ છે. હવે એને આપણે ચોપરમાં ચોપ કરી લઈએ. ડુંગળી જો વધારે મોટી રાખશો તો એકદમ ચોપરમાં ચોપ નહીં થાય, તો આ રીતના આપણે નાની સાઇઝના ટુકડા કરી અને એને આપણે આ રીતે ચોપ કરી લઈશું. હવે આપણી ડુંગળી છે એ બધી ચોપ થઈ ગઈ છે અને આ બાજુ આપણી જે પાલક છે એ પણ સરસ રીતે બોઇલ થઈ ગઈ છે. તો હવે એને આપણે ચેક કરી લઈએ તો પાલક એકદમ પરફેક્ટલી કૂક થઈ ગઈ છે. 3થી 4 જ મિનિટમાં આપણી પાલક છે એ કૂક થઈ જવાની છે. તો હવે એને આપણે ગરમ પાણીમાંથી કાઢી લઈએ અને મેં અહીંયા એક કાણાવાળા વાસણની અંદર જ બધી પાલક છે એને કાઢી લીધી છે. અને હા, જો તમે એને બરફવાળા પાણીમાં પણ કાઢી શકો તો પણ વાંધો તો નહીં આવે. એટલે બધા નોર્મલી શું છે કે બરફવાળા પાણીની અંદર પાલક છે એને રાખતા હોય છે ઠંડી કરવા માટે, પરંતુ મેં અહીંયા ઠંડા પાણીની અંદર નથી રાખી, એને આ રીતે જ મૂકી દીધી હતી. હવે આપણે જે તપેલીમાં મેં પાલક બોઇલ કરી હતી એ જ તપેલીની અંદર એટલે કે એ જ વાસણની અંદર હું વઘાર કરી લઈશ. તો તેલ ગરમ થાય ત્યારબાદ એની અંદર આપણે જીરું, નાની ઇલાયચી, મોટી ઇલાયચી, બાદિયા અને તજની લાકડી એડ કરી લીધી છે. ત્યારબાદ આપણે જે ચોપ કરેલી ડુંગળી હતી એને એડ કરી લઈશું. હવે બધી ડુંગળી છે એ સરસ રીતે આપણે તેલ સાથે મિક્સ કરી લઈશું, જેથી થોડી સોફ્ટ થઈ જાય. હવે તેલ સાથે સરસ રીતે ડુંગળી છે એ મિક્સ થઈ ગઈ છે. તો એની અંદર આપણે વાટેલું અહીંયા મેં આદું અને લસણની પેસ્ટ લઈ લીધી છે, એને પણ આપણે ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરીશું. તેલની પ્રમાણ મેં થોડુંક જ લીધું છે, એટલે કે વધારે પડતું ઓઇલી નથી કર્યું. હવે અહીંયા આપણે ડુંગળી સહેજ સોફ્ટ થાય ત્યારબાદ અહીંયા મેં ઝીણા સમારેલા ટમેટાં, એક નંગ ટમેટું છે એને આપણે ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે ડુંગળી અને ટમેટાને તેલ સાથે સરસ રીતે પહેલાં તો મિક્સ કરી દઈશું અને એને હવે આપણે 3થી 4 મિનિટ માટે ચડવા દઈશું. અને આ બાજુ આપણી જે પ્યુરી છે એ બનાવી લઈશું પાલકની. તો એક બ્લેન્ડર જારની અંદર મેં અહીંયા પાલક છે બધી જે આપણી બોઇલ કરેલી એ લઈ લઈએ અને એની અંદર મેં અહીંયા 2 નંગ જેટલા મરચાં લઈ લીધા છે. આ એકદમ તીખી મરચી નથી, મીડિયમ જ છે. અને એની અંદર થોડું પાણી એડ કરી હવે એને આપણે જાર બંધ કરી અને બ્લેન્ડ કરી લઈશું. જો તમે પાલક જે આપણે બોઇલ કર્યું હતું એ પાણી એડ કરશો તો પણ સરસ છે. અને આ મેં અહીંયા એ પાલકનું પાણી હતું એ એડ નથી કર્યું, મેં અલગથી લીધું છે. તો અહીંયા આપણું જે પ્યોરી છે એ એકદમ પરફેક્ટલી બ્લેન્ડ થઈ અને રેડી થઈ ગઈ છે. અને એ તો તમે જોઈ જ શકો છો કે કેટલી એકદમ સ્મૂથ આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે આ બાજુ આપણી જે ગ્રેવી છે એ પણ સરસ રીતે સતળાઈ ગઈ છે. તો ચેક કરી લઈએ કે ડુંગળી છે અને ટમેટાં છે એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે તમે આ રીતે ન કરી, ટુકડા ન કરી અને તમે એની ગ્રેવી પણ બનાવી શકો છો. તો હવે આપણે જે આ ડુંગળી અને ટમેટાની એકદમ સોફ્ટ થઈ ગયા છે, તો હવે એની અંદર આપણે જે પાલકની પ્યુરી બનાવી હતી એ આપણે એડ કરી લઈશું. અને મિક્સી જારની અંદર થોડી તો પાલકની પ્યુરી રહી જ જાય છે, તો આપણે એનું શું કરીશું, તો થોડું પાણી એડ કરી એ પ્યુરી છે પાણીવાળી એને આપણે પાણી સાથે એડ કરી લઈશું. હવે આપણે આની અંદર બધા મસાલા કરી લઈએ, જે સબ્જી બનાવવાની છે તો એની માટેના બધા મસાલા કરી લઈએ. તો અહીંયા મેં મરચું પાવડર, હળદર, ધાણા જીરું, મીઠું અને થોડો ઘરનો બનાવેલો ગરમ મસાલો એડ કર્યો છે. હવે આ બધાને પાલકની પ્યુરી સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કેવું એકદમ ગ્રીન સબ્જી તૈયાર થઈ ગઈ છે ને. તો હજી તો આપણે એને આ મસાલા અને પ્યુરીને થોડી વાર માટે પકવવાની છે, જેથી મસાલા છે એ સરસ રીતે ચડી જાય. થોડું પાણી મને ઓછું લાગતું હતું એટલે મેં થોડું પાણી એમાં વધારે એડ કર્યું છું, નહીં હોય તો અડધી વાટકી જેટલું. તો હવે અહીંયા આપણે પ્યુરી છે એને સરસ રીતે મિક્સ કરી અને એને થોડી વાર માટે ચડવા દેવાનું છે. તો 4થી 5 મિનિટ લાગશે ચડતા. તો 5 મિનિટ માટે લીડ બંધ કરી એને ચડવા દઈએ. અને ત્યાં સુધી અહીંયા હું જે બધાનું એટલે કે અમારા ઘરમાં બાળકોનું પણ ફેવરેટ એ પનીર કટ કરી લઉં. તો હું અહીંયા અલગ અલગ ટુકડા નહીં રાખું, આ રીતે જો પહેલાં તો આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરીશ. મોટા ટુકડા એટલે નહીં કરું કે જો મોટા ટુકડા રાખીશ ને તો અમારા ઘરમાં અમારા બંનેના ભાગમાં કાંઈ જ નહીં આવે, બાળકો જ બધું પનીર ખાઈ જશે. એટલે હું અહીંયા પનીરના એકદમ નાના નાના ટુકડા કરું છું અને બાળકોથી છુપાઈને કટ કરું છું પનીર, નહીંતર તો કાચું પનીર બી એટલું ખવાઈ જાય છે. તો હવે આ ટુકડા થઈ ગયા છે તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને સંતાડીને થોડી વાર માટે એક બાજુમાં રાખી દઈએ. અને હવે પનીર છે એ પણ કટ થઈ ગયું છે. તો આ બાજુ આપણે પાલકની જે ગ્રેવી પ્યુરીવાળું છે એ સબ્જી જોઈ લઈએ તો અહીંયા મસાલા પણ એકદમ કૂક થઈ ગયા છે અને કલર તો તમે જુઓ એકદમ કેટલું પરફેક્ટલી ગ્રીન આવી ગયો છે. તો આમાં શું છે કે ડુંગળી છે એના ઝીણા ઝીણા ટુકડા છે એ ખાવાની વધારે મજા આવે છે, એટલે મેં ગ્રેવી નથી કરી. હવે અહીંયા ઉપરથી મેં 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી, એને પણ થોડી વાર માટે મિક્સ કરી અને 2 મિનિટ માટે એને કૂક થવા દીધી છે. ઢાંકી અને એને કૂક થવા દઈશું. આ ઝીણા ઝીણા આપણે સમારી લઈએ છીએ ને ડુંગળી અને ટમેટાં, અને એનો જે ક્રંચ આવે છે ને એ જ ખાવાની વધારે મજા આવે છે ગ્રેવી કરતાં. હવે 2 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો સુગંધ તો એટલી સરસ આવે છે ને કે એમ થઈ જાય કે ખાઈ જ લઈએ. અને આ બાજુ આપણું બધી જે પ્યોરી છે એકદમ પાલક પનીરની સબ્જી રેડી થઈ ગઈ છે. હવે એની અંદર આપણે પનીરના ટુકડા એડ કરી લઈએ જે મેં છુપાવીને રાખ્યા હતા. હવે પનીર છે એને પણ આપણે આ પાલકની પ્યુરી સાથે એકદમ પરફેક્ટલી એટલે કે સરસ રીતે મિક્સ કરી લઈએ. અને પનીર છે એ જો તમે ફ્રાય કરીને એડ કરવું હોય તો પણ એડ કરી શકો છો, પરંતુ મેં અહીંયા કાચું જ એડ કર્યું હતું. હવે એને સરસ રીતે મિક્સ કરી 2 જ મિનિટ માટે એને આપણે કૂક થવા દઈશું અને 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે પાલક પનીરની સબ્જી આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને મિક્સ કરી લઈએ અને જોઈ લઈએ કે નીચે તળિયે ચોટી તો નથી ને, અને એકદમ પરફેક્ટલી આપણી કૂક પણ થઈ ગઈ છે અને એકદમ ગ્રીન કલર પણ આવી ગયો છે. તો ચાલો હવે એને સર્વ કરી લઈએ. અહીંયા મેં ઉપરથી ઘરની મલાઈ છે એ એડ કરી છે. હવે આપણે જોઈ લો તમે કે કલર કેવો સુપર, એકદમ બહાર જેવો ગ્રીન કલર જ છે ને. તો આ રીતે જો તમે પાલક પનીરની સબ્જી બનાવશો તો એકદમ બહાર જેવો જ તમને ગ્રીન કલર મળશે, કોઈ પણ કલર એડ કરવાની જરૂર નથી. તો ટેસ્ટ કરી લઈએ તો ટેસ્ટમાં પણ એકદમ જોરદાર છે. અને કેવી લાગી મારી આ પાલક પનીર સબ્જીની રેસીપી? વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.